gondal ફરીવાર ચર્ચામાં આવ્યું છે, કારણ કે ગોંડલમાં અત્યારે જે પ્રકારની ઘટનાઓ બની રહી છે તેને લઈને રીબડાના એક યુવક આપઘાત કરે છે અને આપઘાત બાદ એક સુસાઇડ not મળે છે, જેમાં anirudhsinh ribda નું નામ લખવામાં આવે છે, સાથે રાજદીપસિંહ રીબડાનું નામ પણ લખવામાં આવે છે. જો કે આ પહેલા આ યુવક ઉપર દુષ્કર્મની ફરિયાદ પણ થઈ હતી ને ત્યારબાદ તે આપઘાત કરી લે છે. ગોંડલને લઈને જે નિવેદનો સામે આવી રહ્યા છે તે બાબતે આપણી સાથે ચર્ચા કરવા માટે જોડાયા છે કરણદેવસિંહ. કરણદેવસિંહ ક્ષત્રિય આંદોલન વખતે લીગલ ટીમમાં પણ હતા અને અગાઉ પણ આપણી સાથે જોડાયા હતા gondal બાબતે ચર્ચા કરવા માટે. ત્યારે આજે ફરીવાર આપણે તેમની સાથે વાતચીત કરીશું ગોંડલમાં જે અત્યારે બનાવ બની રહ્યા છે અને જે નિવેદન સામે આવી રહ્યા છે તેને લઈને. કરણદેવસિંહ, નવજીવન ન્યૂઝમાં આપનું તો સ્વાગત છે. સૌથી પહેલાં તો હાલ એક મુદ્દો જે ઘટના સામે આવી છે, રીબડાનો એક યુવક છે તે આપઘાત કરી લે છે અને ફરીથી નિવેદન શરૂ થાય છે, કઈ રીતે જોઈ રહ્યા છો?
બિલકુલ સાહેબ, જો આની અંદર જોવામાં આવે તો એક એક કોગ્નિઝેબલ ઓફેન્સ થાય છે. શનિવારના રોજ એક સગીરા ઉપર એક ફરિયાદ, સગીરા ફરિયાદ કરવામાં આવે છે અને એને પોસ્કોની ફરિયાદ દાખલ થાય છે.
હમ હમ હમ
તો તરત જ મીડિયાની અંદર અને સોશિયલ મીડિયાની અંદર સીધે સીધું જ જે આરોપી છે એ જયરાજસિંહ જાડેજાના સમર્થક છે, ribda ગામનો છે અને jayrajsinh jadejaનો સમર્થક છે.
હમ હમ
એટલે જે પણ હું અગાઉ પણ કહી ચૂક્યો હતો, જે પાટીદાર બની બેઠેલા પાટીદાર યુવા નેતાઓ જયરાજસિંહનો સમર્થક છે, પાટીદારમાં યુવક છે, એની પર તૂટી પડે છે સોશિયલ મીડિયાની અંદર અને મીડિયાની અંદર.
હમ હમ
એટલે એના કારણે કોઈ કોઈ વ્યક્તિનો, નિર્દોષ વ્યક્તિનો, આજે મને એવું લાગે છે, અત્યારે હાલના સ્ટેજે એવું લાગે છે કદાચ એ amit khunt તપાસ થયા વગર એ માણસે આત્મહત્યા કરી લીધી.
હમ
એકચ્યુઅલી ઇન્વેસ્ટિગેશન થવું જોઈએ, ઇન્વેસ્ટિગેશનની રાહ જોઈતી હતી, રાહ જોવી જોઈતી હતી, પણ અમિતભાઈ ખૂંટ ખબર નહીં કયા ડિપ્રેશનની અંદર હશે, કયા ટેન્શનમાં હશે, એમને કોઈ સમાજે જ કોઈ સમર્થન ના આપ્યું.
હમ
અને આ લોકોએ જે બની બેઠેલા જે પાટીદાર યુવા નેતાઓ છે એમને એટલું બધું પ્રેશર લાવી દીધું એમની ઉપર, અમિતભાઈ ખૂંટ ઉપર, કે જેના કારણે એમને આત્મહત્યા કરવા પડી. એટલે આડકતરી રીતે મારો આરોપ છે કે આ જે પાટીદાર યુવા નેતાઓ જે છે બની બેઠેલા, અલ્પેશ કથિરિયાથી લઈને તમામ એમની મોવડી મંડળ આખું, એ પણ ઇનડાયરેક્ટલી જવાબદાર છે આત્મહત્યા માટે.
હમ એટલે કઈ રીતે જવાબદાર, આખી વાત વિગતે કરો તમે.
બિલકુલ, હું એ એ તમને જયંતભાઈ કહેવા માગું છું કે આજે એફઆઈઆર થઈ છે, પાટીદાર સમાજ જે સગીરા દીકરી જે છે એ પાટીદાર સમાજની છે, જે આરોપી જેની પર આરોપ લાગ્યો છે એ પણ પાટીદાર સમાજનો છે.
હમ હમ
તો આમણે જયરાજસિંહ જાડેજાનું નામ પ્રકરણ લાવીને એટલું બધું પ્રેશર ઓલરેડી બેથી ત્રણ મહિનાથી ચાલે છે.
હમ
જયરાજસિંહનું કંઈ પણ વાત થાય એટલે jayrajsinh jadeja, કંઈ પણ વાત થાય એટલે jayrajsinh jadeja. એટલે આમની મહત્વાકાંક્ષા હતી કે ભાઈ જયરાજસિંહ જાડેજાને હવે દબાવવાનો મોકો મળી ગયો છે, કેમ કે આ જે આરોપી છે એ જયરાજસિંહ જાડેજાનો સમર્થક છે.
હમ હમ
એટલા માટે આમને કોન્સ્ટન્ટ મીડિયાની અંદર અને સોશિયલ મીડિયાની અંદર એવો મારો ચલાવ્યો કે ભાઈ આ આરોપીને તમે સજા અપાવશો કે નહીં, આને ગમે તેમ કરીને આને ફાંસીની સજા અપાવો, બળાત્કારી છે. હવે જો એ માણસ નિર્દોષ, તપાસ થશે, પોલીસ તપાસ કરી રહી છે, તપાસની તપાસની અંદર અત્યારે હાલના તબક્કે એવું લાગે છે જે ફરિયાદી જે છે એમને જુવેનાઇલ જસ્ટિસ બોર્ડમાં મોકલવામાં આવે છે અને એમની સાથેના જે બે વકીલો હતા એમને અત્યારે રિમાન્ડ ઉપર લીધેલા છે પોલીસે.
હમ
તો જો અત્યારે હાલ એવું લાગે છે કે અમિતભાઈ ખૂંટ જે આત્મહત્યા કરી છે નિર્દોષ હોય એવું લાગી રહ્યું છે, તો નિર્દોષ માણસની આમાં તો આમાં આત્મહત્યા કરી નિર્દોષ માણસ છે, એટલે ઇનડાયરેક્ટલી જો તમે સપોર્ટ કરો, એમનો મોરલી સપોર્ટ આપે, ભાઈ તમે અમારા સમાજના છો, જો તમે દોષી હશો તમે સજા કરાવીશું, તમે જયરાજસિંહ જાડેજાના માણસ હશો કે મારા ભાઈ હશો, કોઈ પણ સમાજના તમે હશો, જો તમે દોષી હશો તો તમને સજા થશે, પણ નિર્દોષ હશો તો તમારે ટેન્શન લેવાની જરૂર નથી, અમે તમારી સાથે છીએ.
હમ
આવું એમને આશ્વાસન આપવાની જરૂર હતી, તમામ વ્યક્તિઓએ આપવાની જરૂર હતી. એમાં રીબડાના લોકો હોય, ગોંડલના લોકો હોય કે ગોંડલની જનતા હોય કે પાટીદાર સમાજના નેતાઓ હોય કે પાટીદાર સમાજ હોય, દરેક સમાજે એ અમિતભાઈ જે આત્મહત્યા કરી છે એને આશ્વાસન આપવાની જરૂર હતી. જો એને આશ્વાસન મળ્યું તો આજે આ આ બનાવ ના બન્યો હોત.
પણ આશ્વાસનની વાત તો તમે કરી, પણ જે તે સમયે આ ફરિયાદ નોંધાઈ એ પછી તરત જ તમે જે કીધું કે પાટીદાર અગ્રણીઓ, એ લોકોના સોશિયલ મીડિયા પર નિવેદન પણ આવી ગયા કે ફાંસ આને સજા અપાવશે કે બચાવી લેવાશે.
બિલકુલ
તો શું એવું લાગે છે કે આ પ્રકારના જે સ્ટેટમેન્ટો આવ્યા તેને લઈને માણસ ડિપ્રેશનમાં આવી ગયો હશે?
નહીં, હું એ જ કહું છું કે કોઈ પણ વ્યક્તિ પર આજે નિર્દોષ હશે માણસ, એ નિર્દોષ હોય અને એની પર આવા ગંભીર પ્રકારના આરોપો લાગે અને દરેક વ્યક્તિ આજે જાણે છે, જે કાયદો નોર્મલ કાયદો જાણતો હોય એને પણ ખ્યાલ હોય કે પોસ્કોના આરોપી હોય એને સામાન્યતર સામાન્ય સંજોગોની અંદર જામીન મળવા બી મુશ્કેલ છે.
હમ
સગીરા ઉપર બળાત્કારનો આરોપ લાગેલો છે. એકચ્યુઅલી હની ટેપનો મામલો છે, અત્યારે હાલ પોલીસ તપાસ કરી રહી છે અને એવું લાગી રહ્યું છે કે હની ટેપનો મામલો છે, તપાસ થવા દેવી જોઈતી હતી. ઉતાવળ કોઈએ પણ પોતાના નિવેદન આપવા, મીડિયાની અંદર નિવેદન આપવું હોય કે સોશિયલ મીડિયાની અંદર પોતાનું સ્ટેન્ડ મૂકવું હોય, એને સમય લેવો હતો.
હમ
જો આજે સમય લીધો હોય ને એટલું પ્રેશર ના આપ્યું હોત તો આ અમિતભાઈ ખૂંટ અત્યારે જીવતા હોત અને પોતાની સામે આવીને અત્યારે રજૂઆત પોતાના પોતાના જે સમસ્યા હતી અથવા જે પોતાના દિલની વાત હતી એ સત્ય સામે લાવી શક્યા હોત. પણ આમને તો જયરાજસિંહ જાડેજાને ટાર્ગેટ કરવો હતો, એટલે જયરાજસિંહ જાડેજાને ટાર્ગેટ કરવાના તમે કરવામાં એના બહાને તમે તમારા સમાજના વ્યક્તિને ગુમાવી દીધો. એનામાં ઇનડાયરેક્ટલી તમારો પણ હાથ છે.
હમ
પાટીદાર સમાજ, આ પાટીદાર સમાજના અમુક નેતાઓ જે છે એ રાજકુમાર જાટના જે એમનું જે મૃત્યુ થયું એમાં છેક રાજસ્થાન સુધી ન્યાય આપવા માટે ત્યાં છેક જાય છે, પણ ribda ના ગયા.
હમ હમ
ribda ના ગયા તો કંઈ વાંધો નહીં, પણ એમને પોતાના ઘરમાં બેસીને ખાલી એટલું કહેવા જોઈએ કે બંને અમારા સમાજના છે, દીકરો બી અમારા સમાજનો છે, દીકરી બી અમારા સમાજની છે. ફરિયાદી જો સાચા હશે તો આરોપીને સજા થશે, પણ જો આરોપી નિર્દોષ હશે તો ફરિયાદી પર એક્શન લેવાશે. જો આટલું કીધું તો આજ અમિતભાઈ અમિતભાઈ ખૂંટ છે આજે મૃત્યુ ના પામ્યા હોત.
એટલે જ્યારે અમિતભાઈએ આ આપઘાત કર્યો એ પછી ગોવિંદ સગપરા કરીને એક વ્યક્તિ છે, એનું પણ એવું નિવેદન આવ્યું કે ભાઈ જે પાટીદાર અગ્રણીઓ છે જે gondal આવ્યા હતા એ લોકો હવે ribda પણ આવે, અને એ પછી નિવેદન પણ ફરી શરૂ થઈ ગયા.
જી બિલકુલ, હું એ જ કહું છું કે તમે પાટીદાર સમાજના જે બની બેઠેલા જે નેતાઓ છે એમનું સોશિયલ મીડિયા એકાઉન્ટ જોશો તો શનિવારે જેવું આ એફઆઈઆર થાય છે અને જેવું સગીરા પર બળાત્કારનો છે ગુનો દાખલ થાય છે, તરત જ સોશિયલ મીડિયાની અંદર એવું નાખવામાં આવે છે કે આને સજા ક્યારે થશે. એના જેવું અને અમિતભાઈ આત્મહત્યા કરે છે, આત્મહત્યા તરત એવું કહે છે ભાઈ ઓમ શાંતિ, ખોટું થઈ ગયું, આવું નહોતું થવા જેવું, ખોટા લોકોની લડાઈની અંદર ખોટો માણસ મરી ગયો. પણ તમે શું કર્યું એ સમયે?
હમ
તમારે પણ કંઈ બોલવું જોઈએ ને. ત્યારે તમે તો કંઈ ના બોલ્યા, તમે તો એલિગેશન સીધું કરવા માંડ્યા, કંઈ પણ જાણ્યા જોયા વગર. પોલીસે પણ પોતાનું, પોલીસે બી ફરિયાદ થઈ તો પોલીસે બી ક્યાં એમને એરેસ્ટ કર્યા હતા?
તપાસ જ શરૂ ક્યાં થઈ હતી? એટલે બીજા જ દિવસે આ બનાવ બની ગયો.
તપાસ જ શરૂ નથી થઈ. બિલકુલ, હું એ જ કહું છું, તપાસ જ શરૂ નથી થઈ તો જ્યાં સુધી તપાસ નથી થઈ, તમે તો જાણતા નથી, તમે તો સુરત કે અમદાવાદમાં બેઠેલા છો, તો તમારે આવા નિવેદનો ના આપવા જોઈએ ને.
હમ
આજે તમારા ભોગે કોઈનો દીકરો ખોવાઈ ગયો, તમારા પાપના લીધે ને, તમારા રાજકારણના લીધે, તમારી મહત્વાકાંક્ષાના લીધે. તમારા સમાજમાં મોટું થવું હોય તો રાજકારણમાં તમારે મોટું આવવું, તમારે ત્યાં ગોંડલની સીટ પર વિધાન ધારાસભ્ય બનવું હોય અથવા બીજે ક્યાં ધારાસભ્ય બનવું હોય, એટલા માટે આવું કરી રહ્યા છો ને તમે.
પણ વારંવાર ગોંડલને લઈને જ્યારે પણ ગોંડલની કોઈ પણ બાબત હોય ત્યારે નિવેદનો તો તરત આવી જ જતા હોય છે. અને તમે કીધું એમ ખાસ કરીને કે જયરાજસિંહના જૂથનો છે એવી રીતે ફોટો પણ આવી ગયો. તો આ જ્યારે આપઘાત બાદ જે સુસાઇડ not આવી એની અંદર તો વાત આખી હતી અનિરુદ્ધસિંહની કે એના ત્રાસના કારણે આપઘાત કરી લીધો છે.
હું તમને એ જ કહેવા માગું છું, જો સુસાઇડ not એ પણ તપાસનો વિષય છે, પોલીસ અત્યારે તપાસ કરી રહી છે.
હમ
ગઈકાલે તમે જોતા હોય તો રાજકોટની અંદર કલેક્ટર ઓફિસની અંદર મોટી સંખ્યાની અંદર અનિરુદ્ધસિંહના અને રાજદીપસિંહના સમર્થનની અંદર રાજપૂત સમાજ અને અન્ય સમાજની બહુ મોટી રેલી થઈ અને જેની અંદર એ લોકોએ આવેદનપત્ર આપ્યું કે તપાસ થાય.
હમ
અનિરુદ્ધસિંહે સામે આવીને મીડિયાની સામે સામે આવી અને સોશિયલ મીડિયાના માધ્યમથી લોકોને કીધું કે ભાઈ આમની અંદર હું દોષી હોય તો મારો પરિવારના કોઈ વ્યક્તિ આમાં દોષી હોય તો હું સામેથી સરેન્ડર થવા તૈયાર છું, હું મને સજા કાપવા તૈયાર છું. એટલે હું એ જ કહી રહ્યો છું, જો એ સુસાઇડ not ખરેખર જવાબદાર હોય, જે પણ કોઈ વ્યક્તિ હોય, મારા સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, જો અમિતભાઈ ખૂંટ માટે જે પણ જવાબદાર હોય તેને સજા થવી જ જોઈએ.
હમ
અને જો અમિતભાઈ પોતે પણ જો આરોપી હતા એ કેસની અંદર અને અમિતભાઈ જો આવું ના કર્યું તો અમિતભાઈ દોષી હોય તો અમિતભાઈને બી સજા થવી જોઈતી હતી. એટલે આટલું તમારું નિષ્પક્ષ સ્ટેન્ડ હોવું જોઈએ નૈતિકતાની દ્રષ્ટિએ. તમે માનવતા માનવના મૂલ્યો તમે ઊંચા મૂકી દીધા રાજકારણ માટે. રાજકારણમાં મોટા થવા માટે તમે કંઈ પણ કરશો, તમે નહીં જુઓ કોઈ માણસનું નહીં જુઓ, એ કોઈ સમાજનો નહોતો, એ એ માણસ તો હતો ને, એટલું તો તમે જુઓ. તમારા રાજકારણ માટે કોઈને બી કોઈનું કોઈ કોઈ પણ સ્ટેટમેન્ટ આપી દેવાનું, સ્ટેટમેન્ટ આપતા પહેલાં તમે વિચારો તો ખરા તમે શું સ્ટેટમેન્ટ આપી રહ્યા છો. તપાસ તો થવા દો. પ્રશાસન છે ત્યાં, ત્યાં ત્યાં આગળ પોલીસ ડિપાર્ટમેન્ટ છે, પોલીસ ડિપાર્ટમેન્ટને તમે તે તપાસ કરો, પોલીસ પોલીસ ડિપાર્ટમેન્ટ તપાસ કરવા દો, પૂરી ઇન્વેસ્ટિગેશન થવા દો, પછી તમારા નિવેદનો આપો.
પણ એક અગ્રણી તરીકે આવો બનાવ બનતો હોય એ સમાજમાં અને નિવેદન આપે કે દીકરીને ન્યાય મળવો જોઈએ, આપણે કાયમ એવી વાત થતી હોય કે દીકરીને ન્યાય મળવો જોઈએ, તો એમાં તમે કઈ રીતે ખોટું જોઈ રહ્યા છો કે આ નિવેદન કરીને ખોટું થયું છે?
દીકરીને ન્યાય મળવો જોઈએ. જય તમે એમનું સોશિયલ મીડિયાની અંદર તમે પોસ્ટ જોશો ને, હું તમને બતાવું, તમે જોજો, એ જે જે ત્રણ ચાર જે છે ને એમાંથી એક બે જણા છે એમને મેં જોયેલું સોશિયલ મીડિયાની અંદર, ફેસબુકની અંદર એમને પોસ્ટ કરીને મૂકી છે, જયરાજ અને gondal, જયરાજ અને ગણેશાને બચાવશે અને ફાંસીની સજામાંથી બચાવશે, ગીતાબેન બોલશે આની અંદર.
ગીતાબા જાડેજા બોલશે આની અંદર. અચ્છા, આને તમે એટલું કહેવું જોઈએ કે ભાઈ આ જે પણ આની અંદર આરોપી છે, આ આ સગીરાએ જે પણ ફરિયાદ દાખલ કરાઈ છે એની અંદર જે પણ આરોપી હશે અને જે પણ કોઈ બચાવવાળો વ્યક્તિ હશે, એ જયરાજસિંહ હશે, અનિરુદ્ધસિંહ હશે, મારા સમાજનો હશે, બીજા સમાજનો હશે, ગૃહમંત્રી હશે, ધારાસભ્ય હશે, કોઈ પણ હશે, એને બક્ષવામાં નહીં આવે જો ફરિયાદ સાચી હશે તો.
હમ હમ પણ આમાં જે વાત કરી કે બચાવી લેશે જયરાજસિંહ, તો જયરાજસિંહ ક્યાં સરકાર છે સર? વાત તો ઇન્વેસ્ટિગેશન તો પોલીસે કરવાનું છે, પોલીસ તપાસ કરશે.
હું તમને એ જ કહું છું, એટલે એમની મહત્વાકાંક્ષા છે. એમના ટાર્ગેટ એ દીકરો નથી, એમને એમનો ટાર્ગેટ એમના એમના મનની અંદર મનસા છે, જેની અંદર એમને એમની મેલી મુરાદ છે કે જયરાજસિંહને કેવી રીતે ટાર્ગેટ કરવા મારે. જયરાજસિંહ આજે જ હવે બે દિવસ સુધી જયરાજસિંહ ચાલતા હતા, જેવું ફરિયાદ આવી જયરાજસિંહ ચાલતા હતા, હવે જયરાજસિંહથી હટીને અનિરુદ્ધસિંહ ઉપર આવી ગયા.
હમ
એટલે આમ આ લોકોની જાતિવાદી માનસિકતા છે. તમે જોશો ને તો જાતિવાદી માનસિકતા છે, એમને તકલીફ છે ત્યાં. એમને એવું ખ્યાલ છે કે ગોંડલની વિધાનસભા સીટ છે એ પાટીદાર પ્રભુત્વવાળી સીટ છે, ત્યાં પાટીદાર મતદારો છે, તેની અંદર માઇનોરિટીની અંદર ક્ષત્રિયો છે, ક્ષત્રિય કેવી રીતે ધારાસભ્ય બની શકે, એમને ત્યાં પેટમાં દુખે છે અને એટલા માટે સોફ્ટ ટાર્ગેટ છે jayrajsinh jadeja.
હમ
અને જયરાજસિંહ જાડેજાને ટાર્ગેટ કરી અને આમને ત્યાં વિધાનસભાની સીટ લેવી છે.
હમ
એટલે મારો સીધો સીધો આરોપ છે કે આ જાતિવાદી માનસિકતાવાળા છે ને, એમને રાજકારણ કરવું છે ત્યાં જઈને, એટલે એમના રાજકારણના ભોગે આજે નિર્દોષ માણસ એક મૃત્યુ પામ્યો છે, આત્મહત્યા કરવી પડી.
હમ હમ પણ અગાઉ જિગીસાબેન જે પાટીદાર અગ્રણી છે, જ્યારે ગોંડલ બધા સાથે ગયા એ પહેલાં પણ એમણે ગોંડલ ગયા હતા ને એવું કીધું હતું કે જે ગોંડલમાં લોકો જયરાજસિંહથી પીડિત છે એ લોકોને મળીશું ને આખી વાત કરીશું, જે પાટીદારની આખી વાત હતી, તો એમાં amit khunt નહીં મળ્યો હોય કે એની તકલીફ નહીં, કેમ કે એ પણ પાટીદાર છે?
હું એ જ કહું છું, જો ખરેખર એ લોકો સમસ્યા સાંભળવા ગયા હોય તો ત્યાં જવાની જરૂર નથી. પ્રશાસન નથી, સાંસદ સભ્ય છે ને ત્યાં, મનસુખભાઈ માંડવિયા કેબિનેટ મિનિસ્ટર છે અને વર્ષોથી સાંસદ સભ્ય ગોંડલ વિધાનસભા ક્ષેત્ર છે એ પોરબંદર લોકસભા ક્ષેત્રની અંદર આવે છે.
હમ
તો ત્યાં ઓગણીસો નેવુંથી વલ્લભભાઈ પટેલ જોઈ લો, વિઠ્ઠલભાઈ રાદડિયા જોઈ લો, રમેશભાઈ ધડુક જોઈ લો, અથવા અત્યારે મનસુખભાઈ માંડવિયા છે, તમારા સમાજના સાંસદ સભ્ય છે.
હમ હમ
કદાચ ખરેખર ગોંડલની અંદર કોઈ પાટીદાર સમાજ ઉપર એક ક્ષત્રિય ધારાસભ્યના પતિ દ્વારા જો આટલા મોટા અત્યાચારો થતા હોય તો તમે ત્યાં સાંસદ સભ્યને રજૂઆત કરો.
હમ
તમારી પાસે સામાજિક સૌથી મોટી સામાજિક સંગઠન સંસ્થાઓ છે, ઉમિયાધામથી લઈને વિશ્વ ઉમિયા ફાઉન્ડેશન, સરદારધામ હોય કે ખોડલધામ હોય.
હમ
તમે આજે ખોડલધામના નરેશભાઈ પટેલનું એક નિવેદન આવ્યું હતું, તમને ખ્યાલ હોય તો, બે હજાર ઓગણીસ અઢાર ઓગણીસની અંદર કે ભાઈ વિજયભાઈ રૂપાણી અત્યારે મુખ્યમંત્રી છે, આનંદીબેન પટેલને તમે હટાવી અને અમારા પાટીદાર ધારા મુખ્યમંત્રીને હટાવીને તમે વિજયભાઈ રૂપાણીને બનાવે, અમારા પાટીદાર જ મુખ્યમંત્રી જોઈશે આ વખતે. એટલે ત્યાં એની નોંધ કેન્દ્રએ લીધી અને ભૂપેન્દ્રભાઈ પટેલ મુખ્યમંત્રી બનાવે. જો આ નરેશભાઈના કહેવાથી અથવા પાટીદાર સમાજના આટલા બધા આગ્રહથી જો એક મુખ્યમંત્રી ચેન્જ થઈ શકતા હોય તો ખરેખર જો આટલો મોટો આતંક હોય, જે લોહિયાળ ઇતિહાસ છે અને લોહિયાળ આવી વાતો અવાજો દબાવવામાં આવે છે પાટીદાર સમાજના, ખરેખર જો એવું થતું હોય જયંતભાઈ, તો આ અમને મનસુખભાઈ માંડવિયાને રજૂઆત કરી હતી. ત્યાં રાજ્યના પ્રવક્તા છે, રાજ્યકક્ષાના પ્રવક્તા છે, જે ગુજરાત સરકારની અંદર જે પ્રવક્તા છે, મિનિસ્ટર છે ઋષિકેશભાઈ પટેલ, એમને રજૂઆત કરવી જોઈતી, ભૂપેન્દ્રભાઈ પટેલને રજૂઆત કરવી જોઈતી હતી. તમારા આ તો તમે કહ્યું કે તમારે ત્યાં રાજકારણ કરવું છે, તમને ખબર છે કે આ સોફ્ટ ટાર્ગેટ છે જયરાજસિંહ જાડેજા, કેમ કે જયરાજસિંહ જાડેજાનો પાસની અંદર એવો ઇતિહાસ રહેલો છે જયંતભાઈ, એવો ઇતિહાસ રહેલો છે કે પાટીદાર સમાજની અગેન્સ્ટ એક બે એમના પર આરોપો લાગેલા છે. એના કારણે એના કારણે આનો ફાયદો લઈ અને આજે આ લોકો નીકળી ગયા છે કે ભાઈ ગોંડલની અંદર આવું થઈ રહ્યું છે. ખરેખર જો એવું થતું હોય તો જો આ લોકો રવિવારે ગયા, જે રવિવારે પાટીદાર યુવા નેતાઓ ત્યાં ગયા, તો આખું ગોંડલ બંધ થઈ જવું જોઈએ, પણ એવું ના થયું.
હમ
ગોંડલ બંધ થઈ જવું જોઈએ ને એકચ્યુઅલમાં. ત્યાં તો ત્યાં જયરાજસિંહ જાડેજાના સમર્થકો રોડ ઉપર હતા.
પણ એમાં વાત એવી પાછી બીજી આવી, આપણે બંનેના પક્ષ વાત કરીએ કે ભાઈ જયરાજસિંહના પક્ષે એવી વાત હતી કે ભાઈ આ લોકો જે આવ્યા એમના વિરોધમાં, જે નિવેદન આપતા હતા એના વિરોધમાં લોકો રસ્તા પર હતા, ગોંડલના સ્થાનિક હતા. તો બીજું બાજુ પાટીદાર અગ્રણીનું કહેવું એવું હતું કે ભાઈ આ ભાડેથી બહારથી બોલાયેલા ગુંડા હતા. તો હવે પાછું એમાં બંનેમાં નિવેદનો અલગ અલગ આવ્યા.
હું તમને એ જ કહું છું, તો આનો સીધો રસ્તો એવો છે, બે હજાર સત્યાવીસની ચૂંટણી આવશે, અત્યારે ચૂંટણી તો છે નહીં, બે હજાર ચૂંટણીમાં આવશે, તમે ઘરે ઘરે જઈ લોકોને સમજાવજો, પાટીદાર સમાજને અને ઇતર સમાજને સમજાવજો કે જયરાજસિંહ જાડેજા સારા માણસ નથી. ઓગણીસો ને અઠ્ઠાણુંથી જયરાજસિંહ જાડેજા ત્યાં ધારાસભ્ય છે, એમનો પરિવાર અને એ છે.
હમ
હવે ઓગણીસો અઠ્ઠાણું ખાલી બે હજાર સાતની ચૂંટણી બાદ કરતા બે હજાર સાતમાં બી ચંદુભાઈ વઘાસિયા એનસીપીમાંથી ધારાસભ્ય બને છે ગોંડલ સીટ ઉપરથી, એ બી સાડી ચારસો વોટથી જીતે છે.
હમ
એ સિવાય દરેક ચૂંટણીમાં તમે જોશો સામે બે પાટીદાર નેતાઓ ઊભા રહેલા છે, એ કોંગ્રેસમાંથી હોય કે અન્ય પાર્ટીમાંથી હોય. બે હજાર બારની અંદર ગોવર્ધન ગોવર્ધનભાઈ ઝડપિયા ઊભા રહેલા છે જીપીપીમાંથી, કેશુભાઈ પટેલની પાર્ટીમાંથી.
હમ
એ બંને નેતાઓ ઉપર બંનેના વોટ શેર ગણો ને તમે બંનેના, મારી જોડે મેં એનાલિસિસ કર્યું, હું તમને કહું છું, જયરાજસિંહ જાડેજાને એમના પરિવારના મળેલા વોટ અને સામે પાટીદાર બંને પાટીદારના મળેલા વોટ ભેગા કરો ને તો જયરાજસિંહ જાડેજાથી ઓછા થાય છે.
હમ
તો તમે કઈ રીતે કહી શકો તમે લોકશાહીમાં બિલીવ નથી કરતા? અત્યાર સુધી છેલ્લા ઓગણીસો અઠ્ઠાણુંથી બે અત્યાર હાલ સુધી જયરાજસિંહ જાડેજાને એમના પત્ની ધારાસભ્ય રહ્યા છે. તો તમે ત્યાં રાજકારણની અંદર આવી અને તમે સીધે સીધી લડાઈ લડો. જયરાજસિંહ જાડેજાએ હમણાં પ્રેસ કોન્ફરન્સ કરીને બી કીધું, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી છે, તમે ત્યાં લડો ને, કોણ ના પાડે તમને? ક્યાં કોઈ રોકવાનું છે તમને? અત્યારે ક્યાં ચૂંટણી છે? અત્યારે તમે સોશિયલ મીડિયામાં જયંતભાઈ આપના માધ્યમથી કહેવા માગું છું કે અત્યારે હાલ આજે અલ્પેશભાઈ કથિરિયાથી માંડીને જે એમનું મોવડી મંડળ છે એ લોકો એટલો બધો ખોટી રીતે હેરાન કર, ખોટી રીતે એટલા બધા નિવેદનો આપી રહ્યા છે, તો સમાજની અંદર ક્ષત્રિય સમાજ, હું મારા સમાજની વાત કરું, વર્ગ વિગ્રહ થાય એવી સમસ્યા રહેલી છે કે એ લોકો ઉગ્ર થઈ રહ્યા છે. એટલે તમે એવું ઈચ્છો છો, આ લોકો એવું ઈચ્છે છે કે જે નેવુંના દાયકામાં જે ચાલતું હતું પાટીદાર અને ક્ષત્રિયોના જે ગામડે ગામડે જે આમને સામને હત્યાઓ થતી હતી, જયંતભાઈ હત્યાઓ એક બાજુ નથી થઈ, એકલા પાટીદારોની હત્યા નથી થઈ.
હમ
તમે જોશો જામનગરમાં બી હત્યા થઈ છે, ભાવનગરમાં બી થઈ છે, ગોંડલમાં બી થઈ છે, ક્ષત્રિયોની સમાજની પણ થઈ છે અને પાટી, હા એમાં આંકડામાં ફરક હોઈ શકે છે, બની શકે કદાચ પાટીદાર સમાજની યુવાનોની અથવા પાટીદાર વ્યક્તિઓની કદાચ હત્યા વધારે થઈ હોય, ક્ષત્રિયોની ઓછી થઈ હોય તો ક્ષત્રિયોની વધારે થઈ હોય, પાટીદારની ઓછી, એ મને નથી ખબર આંકડો, પણ બંનેની હત્યાઓ થઈ છે. એ ભૂતકાળ હતો, પણ તમે અત્યારે ભૂતકાળને પણ હવે હવે પાછું વર્તમાનમાં લાવવા માગો છો.
હમ
તમને ખરેખર તકલીફ હોય, તમે કેટલા બધા ઓપ્શન છે તમારી પાસે. તમે ચૂંટણી આવે ઘરે ઘરે જઈને સમજાવજો બધાને કોઈ જયરાજસિંહ સારો માણસ નથી, જયરાજસિંહ જાડેજાને કોઈ ટિકિટ ના આપશો તો તે ભાજપનો કોને, ભાજપને કેમ નથી કહેતા? કેમ આટલા વર્ષથી ભાજપ એને ટિકિટ આપે છે?
હમ અલ્પેશભાઈ પોતે ભાજપમાં છે.
અલ્પેશભાઈ પોતે ભાજપમાં છે. તમે હાર્દિકભાઈ પટેલનો કહો ને, તમે આ જ પાટીદાર, આ જ નેતાઓ હતા, ત્યાં હાર્દિકભાઈ તો ત્યાં જઈને બેઠી ગયા છે, એમના વિધાનસભા છે વિરમગામમાં જઈને બેસી ગયા છે. કેમ પાટીદારો પ્રશ્નોની વાચા કેમ નથી આપતા? હવે જો ખરેખર એવું થતું હોય તો મનસુખભાઈ માંડવિયા jayrajsinh jadeja જોડે જઈને બેસે છે, પરસોત્તમ રૂપાલા બેસે છે, જયેશભાઈ જયેશભાઈ રાદડિયા બેસે છે, તો એ લોકો પાટીદાર ખોટા, તમે પાટીદાર સાચા?
હમ તો તમે ચૂંટણીની વાત કરી એટલા માટે એક નિવેદન એ પણ જે મેહુલ બોઘરાએ આપ્યું હતું કે લોકશાહી ખતમ થઈ ગઈ છે ગોંડલમાં.
લોકશાહી ખતમ થઈ ગયું હોય એટલે એમને એવું જો jayrajsinh jadeja એમના પરિવાર પર ત્રણ ચાર આરોપ લાગે છે. ત્રણ આરોપ એવા મુખ્યત્વે લાગે છે કે ગોંડલની અંદર ગુંડારાજ છે, તો પોરબંદરની બાજુમાં જ પોરબંદર છે, પોરબંદર વિધાનસભાની અંદર હત્યાઓ નથી થઈ?
હમ
કેમ આ લોકો બોલતા નથી? કેમ નથી બોલતા? ત્યાં પાટીદાર સંખ્યા નથી, ત્યાં પાટી ત્યાં એ લોકો ધારાસભ્ય નહીં બની શકે, એટલે પોરબંદરમાં નહીં બોલે આ લોકો.
હમ
અચ્છા, એ લોકો બીજો આરોપ એવું લગાવે છે કે ગોલ્ડન સ્પૂન વચ્ચે આ સોશિયલ મીડિયાની અંદર ગોલ્ડન સ્પૂન છે, ganesh gondal છે, ગોલ્ડન સ્પૂન છે.
હમ હમ
તો ગોલ્ડન સ્પૂનની જો તમે વાત કરતા તો જેનીબેન ઠુમ્મર કોણ છે? વીરજી ઠુમ્મરની દીકરી છે. જયેશભાઈ રાદડિયા કોણ છે? વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા છે. હું કોંગ્રેસની વાત કરું છું. ચીમનભાઈ પટેલના દીકરા કોણ છે? સિદ્ધાર્થભાઈ પટેલ છે. અત્યારે ત્યાં ભાજપ યુવા મોરચાના પ્રશાંતભાઈ કોરાટ કોણ છે?
હમ
બધા ગોલ્ડન સ્પૂન છે. તમે નહીં, તમારા સમાજના છે એના વિશે નહીં બોલો, બીજા સમાજ. અને ganesh gondal ટિકિટ આપી નથી દીધી હજી, એમને વાત કરી છે. એવી વાત તો વિઠ્ઠલભાઈ વિઠ્ઠલભાઈ રાદડિયાના દીકરા બી, જયેશભાઈ રાદડિયા બી કરી છે ભાઈ મારા એમના ફાધર ઓગણીસો નેવુંથી, તમે જો ધોરાજી હોય, જેતપુર હોય અથવા પોરબંદર, કોન્સ્ટન્ટ ઓગણીસો નેવુંથી કોન્સ્ટન્ટ રાદડિયા પરિવાર સત્તામાં છે. એના વિશે નહીં બોલા? એ ગોલ્ડન સ્પૂન નથી? એ વંશવાદ નથી? એટલે વંશવાદનો આરોપ લાગતા હોય કે ગોલ્ડન સ્પૂનનો આરોપ લાગતો હોય કે ગુંડા ગુંડાગીરીનો આરોપ લાગતો હોય, ગુંડાગર્દી બી છે, પોરબંદરમાં છે, જેતપુર કે જોધપુરમાં, જેતપુરની અંદર છે. હમણાં થોડા ટાઈમ પહેલાં, અઠવાડિયા દસ દિવસ પહેલાં તમે જુઓ તો એક જેતપુરની અંદર વિઠ્ઠલભાઈ રાદડિયાના બ્રધર જે છે એ અને જયેશભાઈ રાદડિયા ઉપર આરોપ લાગ્યો, કોઈ બેન બે નહીં, કોઈ ગુંડાગર્દી કરવાનો આરોપ લાગ્યો, એના વિશે નહીં બોલે. એટલે હું એ જ કહું છું કે આ લોકોનું મહત્વાકાંક્ષા છે, રાજકીય મહત્વાકાંક્ષા હોઈ શકે અથવા સામાજિક મહત્વાકાંક્ષા હોઈ શકે. અને આ તમે રાજકારણ તમારે કરવું હોય તો રાજ જ્યારે ચૂંટણી આવે ત્યારે તમે કહેજો ને, જે નિવેદન આપવા એ આપજો, પણ સમાજ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય, પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજમાં કોઈ પણ એવો વાતાવરણ પેદા ના થાય પેદા ના થાય જેના કારણે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ થાય.
ફરી આપણે amit khunt case મામલે પાછા આવીએ. ગોંડલની ચર્ચા થઈ રહી છે એટલે કે એમાં પાટીદાર અગ્રણી જે ત્યાંના સ્થાનિક છે રાજુભાઈ સખિયા કરીને, એમણે એવું કીધું કે બે બાહુબલીની લડાઈમાં પાટીદાર પીસાઈ રહ્યા છે.
સર, રાજુભાઈ સખિયા ક્યાં હતા જ્યારે આ પાટીદાર યુવાન ઉપર આરોપ લાગ્યો ત્યારે? રાજુભાઈ સખિયા હોય, જિગીસાબેન હોય, મેહુલ બોઘરા હોય, alpesh kathiriya હોય કે બીજા કોઈ પણ હોય, કેમ એ બંને પાટીદાર હતા?
હમ
ફરિયાદી બી પાટીદાર હતા, દીકરી જે સગીરા દીકરી છે એ પણ, અને જેની પર આરોપ લાગે બંને પાટીદાર હતા. કોઈની પક્ષમાં તમારું ઊભું રહેવું હતું ને? આજે તમને એ જ્યારે આરોપ લાગે છે તો બી જયરાજસિંહ આજે આરોપ નીકળી જાય છે ત્યાંથી, અને જેવો એવું લાગે છે કે જે ફરિયાદી ત્યાં ખોટા, એટલે હવે અનિરુદ્ધસિંહ, એટલે તમને ક્ષત્રિય સમાજ દેખાય છે, એટલે તમને ક્ષત્રિય સમાજથી વાંધો છે.
હમ
તમે નિષ્પક્ષ હોય તો તમારે એવું કહેવું જોઈએ કે ભાઈ આ ખોટું થઈ રહ્યું છે, હા બંને અમારા સમાજના છે, જો જે પણ દોષી હશે એને સજા થશે, કોઈ પણ હોય આની અંદર, ફરિયાદી તો ફરિયાદી ને આરોપી તો આરોપી. તમારું આવું સ્ટેન્ડ નથી. તમારું એક દિવસ પહેલાં એવું સ્ટેન્ડ હતું કે ભાઈ જયરાજસિંહ આમાં જવાબદાર છે, અને એક દિવસ પછી તમે કહો છો હવે અનિરુદ્ધસિંહ જવાબદાર છે. તમારો કોઈ તમારો કોઈ તમે તમારા લીધે બી આ હું તો એ જ કહેવા માગું છું, અવારનવાર એ જ વાત કરવા માગું છું કે ભાઈ જો તમે એવું સારું સ્ટેન્ડ લીધું હોત અથવા તમે ઉતાવળ ના કરી હોત સ્ટેટમેન્ટ આપવામાં, કોઈ પણ વ્યક્તિએ અનિરુદ્ધસિંહ દ્વારા અથવા જયરાજસિંહ દ્વારા કોઈ સ્ટેટમેન્ટ નથી આવ્યું જ્યારે ફરિયાદ નોંધાવી ત્યારે. આ લોકોએ જ નિવેદનો આપ્યા છે અને નિવેદનના કારણે એટલું મેન્ટલી એટલો કેટલો ટ્રોમા આવ્યો હશે, કેટલો મેન્ટલી સ્ટ્રેસ આવ્યો હશે જે અમિતભાઈ ઉપર, જેને આત્મહત્યા કરવી પડી. એમને એવું લાગ્યું હશે કે મારા સમાજવાળા બી મારી પાસે નથી, એમને એવું બી લાગ્યું હશે કદાચ કે હું જે જયરાજસિંહ પાસે જઈશ તો જયરાજસિંહ પાસે ઓલરેડી એમની પર આટલા મોટા એલિગેશનો છે અને મારી પર આરોપ લાગે છે, એટલે હું જો એ મને મદદ કરવા માગશે હું મદદ માગીશ એમને તો બી મદદ કરશે તો પણ આ લોકો હેરાન કરશે, એટલે એના બીજો કોઈ રસ્તો ના મળે એટલે એમને આત્મહત્યા કરી.
હમ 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 એટલે એ જે આત્મહત્યાની વાત આવીને એ પછી જિગીશાબેન પટેલનું સોશિયલ મીડિયા પર આખી જે પોસ્ટ કરી ત્યારે તો સુસાઇડ not પણ નથી આવી કદાચ.
હું એ જ કહું છું, સુસાઇડ not પણ નથી આવી. આ એક તે ફરિયાદ જ દાખલ થઈ હતી. જેવી ફરિયાદ દાખલ થઈ, જેવો ખ્યાલ આવ્યો કે ભાઈ આજે તો એમને સોશિયલ મીડિયા, જિગીસાબેન છે, એમને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપરથી જયરાજસિંહ જાડેજાના અમિતભાઈ ખૂંટના સાથે બેઠેલા, ganesh gondal સાથે બેઠેલા ફોટા એમને વાયરલ કર્યા અને કે જયરાજસિંહ જાડેજાનો માણસ છે આ, આ જયરાજસિંહ જાડેજા હવે આને બચાવશે તમારે અત્યારે હાલ નિર્દોષ છે. હવે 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 એવું કહે છે એ લોકો, હવે આ જ વ્યક્તિ એવું કહે છે કે નિર્દોષનો ભોગ લેવાય, તો ત્યારે બે દિવસ પહેલાં તમે શું લખતા હતા સોશિયલ મીડિયાની અંદર, મીડિયાની અંદર શું બોલતા હતા? તો તમારે બોલતા પહેલાં વિચારવું જોઈએ, તમારે થોડો સમય રાહ જોવી જોઈએ, તપાસ થવા દેવી જોઈએ, પોલીસની તપાસ થઈ જાય, તમને એવું લાગે કે હા ખરેખર આ આરોપી છે તો તમે બોલો ને.
તમે પણ એક વકીલ છો, આખી જે કાયદાકીય આખી બાબત આપણે સમજીએ કે ફરિયાદ થઈ જાય બરાબર છે, પછી આ રીતના આરોપ આવે, આ તો ખાલી આરોપ જ લાગ્યો હતો કે આ રીતની દુષ્કર્મની આખી વાત છે, સાબિત તો થયું નતું આખી વાત.
બિલકુલ સાચી વાત છે જયંતભાઈ. આ કોગ્નિજેબલ ઓફેન્સ હતો. જેવી ફરિયાદ દાખલ થઈ, ફરિયાદ દાખલ થઈ જાય કેમ કે કોગ્નિજેબલ ઓફેન્સ છે.
હમ
બે પ્રકારના ગુના હોય, કોગ્નિજેબલ ઓફેન્સ અને નોન કોગ્નિજેબલ ઓફેન્સ. નોન કોગ્નિજેબલ ઓફેન્સમાં સમન્સ આપવામાં આવે જે પણ આરોપીઓને. આ કોગ્નિજેબલ ઓફેન્સ એટલે ફરિયાદ દાખલ થાય અને પછી તપાસ થાય.
ફરિયાદ દાખલ થઈ હતી અને તપાસ ચાલુ જ કરવાના હતા, ચાલુ ચાલુ જ હતી તપાસ. એ પોલીસને ખ્યાલ હોય, બધા આઈઓને ખ્યાલ હોય, ઇન્વેસ્ટિગેશન ઓફિસર હોય એમને ખ્યાલ હોય. તપાસ ચાલુ હતી, જેવું એફઆઈઆર થઈ, એફઆઈઆર જોઈ વાંચી તરત જ આ લોકો તો તૂટી પડ્યા jayrajsinh jadeja ઉપર અને amit khunt ઉપર. જેવું ના કર્યું તો આજે આ માણસ જો એને આશ્વાસન આપવામાં આવ્યું હોત, એને સ્વસ્થ કરવામાં આવ્યો હોત કે ભાઈ કંઈ વાંધો, જો તું આરોપી હશે તો અમે તને નહીં છોડીએ, તો એ માણસે એવું કીધું કે ના, હું નિર્દોષ છું, જો એવું કહી શક્યો હતા આજે આ પાટીદાર. તે દિવસે તો ત્યાં આ લોકો ગયા, રવિવારે ગયા આ પાટીદાર યુવા નેતાઓ ગોંડલમાં ગયા, ત્યાં તો જે લોકો વિરોધ કરતા એમના હાર પહેરાવતા હતા. તો તમારી પર આમની પર આરોપ લાગ્યો, તમે ત્યાં મળવા ગયા હોત કે ભાઈ તમારે તું મારા સમાજનો છું, ભાઈ તારી પર આરોપ લાગ્યો છે, તું સાચો છો ખોટો, એવું પૂછ્યું હોત તો આજે આ દશા ના આવી હોત.
હમ પણ આ જ્યારે ગયા પાટીદાર અગ્રણીઓ, તમે જે હાર પહેરાવાની વાત કરી એ દ્રશ્ય મેં પણ જોયા હતા, હું પણ ગોંડલમાં હતો. અને અત્યારે જે આ કેસમાં વળાંક આવ્યો છે ને બે વકીલની ધરપકડ થઈ છે, એમાંથી એક દિનેશ પાથર કરીને છે, એમણે આ પાટીદાર આગેવાનો હાર પહેરાવતા હતા.
હું એ જ કહી રહ્યો છું કે ભાઈ એ જે આ વિરોધ કરતા તેમના હાર પહેરાવતા હતા આ લોકો. તો આ તમને એવું લાગતું કે આ જયરાજસિંહ જાડેજાનો માણસ છે અમિતભાઈ ખૂંટ, તો પણ તમારે મળવું હતું, કેમ કે પાટીદાર સમાજ, તમે પાટીદાર યુવા નેતાઓ છો બની બેઠેલા. જો તમે ખરેખર, હું એટલે હું બની બેઠેલા એટલા માટે કહું છું કે જો સાચા હાથમાં પાટીદાર નેતાઓ તો તમે મળવા ગયા હોત, અત્યારે પણ ગયા હોત, હજી સુધી આજ સુધી તો નથી ગયા એ લોકો. અને એમને પાટીદાર જે તમને ખ્યાલ હોય તો પાટી જે અમિતભાઈ ખૂંટ છે એના પરિવારે બી એવું કીધું કે અમારે એ લોકોને જરૂર નથી, અમારે જયરાજસિંહ જાડેજાની જરૂર છે. કેમ એવું કીધું હશે? જો ખરેખર આટલો આતંક હોય તો jayrajsinh jadeja આવું ના બોલે ને. અને ગઈકાલે તમે anirudhsinh જાડેજાના સમર્થનની અંદર કેટલી મોટી રેલી થઈ. એટલે જે આ લોકો ફેલાવી રહ્યા છે ભ્રમ કે ભાઈ આવું થયું છે, હા પાસ્ટ હતો, હું ના નથી પાડતો, પણ બંને સાઈડ હતો, તો પાટીદાર સમાજનો હતો ને ક્ષત્રિય સમાજનો પણ હતો. મેં અગાઉ પણ આવું કહી ચૂક્યો છે, એવું કહી ચૂક્યો છે, ઘણા બધા પાટીદાર સમાજ ઉપર પણ આરોપ લાગેલા છે અને ક્ષત્રિય સમાજ પણ પર આરોપ લાગેલા છે. હવે પાસ્ટ હતો, તમારે પાસ્ટને ફરીવાર લાવવું છે, ફરીવાર દોહરાવવું છે, તો તમે આવા નિવેદનો આપી રહ્યા. તમારે ચૂંટણી જીતવી તો ચૂંટણી આવશે, ચૂંટણી જીતવી હોય તો બે હજાર સત્યાવીસની અંદર ચૂંટણી આવશે, તમે હરાવી દેજો ને ગીતાબા જાડેજાને કે જયરાજસિંહ જાડેજાના પરિવારને હરાવી દેજો, તમને કોણ ના પડે છે ડેમોક્રેસીની અંદર? પણ અત્યારે ક્યાં ચૂંટણી છે? તો તમારી આટલી બધી મહત્વાકાંક્ષા, તમારા ચમક તમારા ચહેરા ચમકાવે છે મીડિયાની અંદર, એટલા માટે આવું કરી રહ્યા છો કે તમારો વર્ગ વિગ્રહ પેદા કરવો છે સમાજ સમાજ વચ્ચે. એટલે મારો સીધો આરોપ છે આ લોકો ઉપર.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા કરણદેવસિંહ. તેમનું કહેવું છે કે જો અમિત કેસ, જે amit khunt case છે, રીબડાનો યુવકે આપઘાત કર્યો જેની ઉપર દુષ્કર્મની ફરિયાદ થઈ હતી ને આ ફરિયાદમાં અત્યારે કેટલાક વળાંક પણ આવી રહ્યા છે. હની ટ્રેપનો મામલો હોય તેવું પણ પોલીસ તપાસમાં આ દિશામાં તપાસ થઈ રહી છે, પરંતુ જે પાટીદાર અગ્રણીઓ છે તેમના નિવેદન જે આપ્યા અને તેમણે જે ફરિયાદી હતો આ કેસમાં, દુષ્કર્મના કેસમાં, ને જેની પર આરોપ લાગ્યો હતો, બંને પાટીદાર હતા અને તેમને સમર્થન કોઈ એક પક્ષે કરવાની જગ્યાએ જે પ્રકારના આરોપ લાગ્યા અને તેને લઈને જે આખી ઘટના છે તે ઘટી હોય તેવું કરણદેવસિંહનું કહેવું હતું કે કદાચ સમર્થન કોઈ એક પક્ષે થયું હોત અને જે ફરિયાદ હતી તેને લઈને તો કદાચ આ બનાવ પણ ન બન્યો હોત. કરણ કરણસિંહનું આખું આ નિવેદન રહ્યું છે. આ પ્રકારની ચર્ચા સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.